થોડો ધંધો કરી આવું તાણ. આજ તો પેલો ચાર દાડા નહીં તે મજા આવી જાય છે. એવો ધંધો થાય છે, એવો ધંધો થાય છે ને તે વટ પડી જાય છે. 800-900 રૂપિયા તો દોડતે આવી જાય છે. ચાર દાડા જતો રહ્યો તો સારું છે. પેલો ભમરાળો પનોતી મારો વર્ષે લાકડું લઈને હોમાં ધકે, કો તો પછી ઓય આઈ છે કે મારે ખીસ ખીસ કરે. કેવો હને કેવો પડ્યો છે એનો માને જ ખાઈ પીને વાય છે મારો. જતો રહ્યો છે તારે જ મજા આવી મારે. મલકમાંથી ટપકે મારો છે, ખીસ દઈને કરે, કો તો લાકડું લઈને આવે. ધંધો કરી આવું તારે ગળાવાળા. હા, મારો વર્ષે ચાર દાડા જતો રહ્યો છે, મારે તો મજા આવે. પેલી ગાયના ઝેકણા ઠરે એમ ઠરે મારે ધંધો દોર થાય છે. મારો વર્ષો રોજ મમ્મા ધકે, તો ઓમ ધકે શેકો ખાય મારો. તો ધંધો તારે કમ્પ્લીટ કરી આવો. ફરકે ફરકે ફૂદું ફરકે છે, મજા આવી ગઈ છે. આજ તો ચાર દાડા પેલો ગોમેત્ર જતો રે મારો વળશો તો ધંધો બંધો સારો કરી આવું. એ કલારી પૈણાઈ. અલ્યા અલ્યા આ એ અલ્યા વળી તું જ્યાંથી આમાં ધચો હોય?
એ કાકા, આ તો આ ચાર દાડા બાર ગામ રહીને આવ્યો.
એટલે આ પૂંછડું ચાર દાડે
તાણી.
આજ હું પેલો કીધું ચાર દાડે તારે જતો રહ્યો છે, સુખ શાંતિ ધંધો કરવા નીકળું. તું તો હોમો મળ્યો.
તે હું શું હોય, તમે હું તમારો ધંધો નહીં થતો?
અલ્યા ધંધો પથારી ફેરવી નાખે છે મારી.
એ કાકા, તમારે કરવાનું શું? ચો જઈને મેળવાનું છે?
કરવા તો તું ઘડી ઘડી કેમ હોમો ધકે તું મને?
પણ હું તો હાલ બાર ગામથી હેડ્યો આવું છું.
તે બાર ગામથી આવે તો તારા હાલત મુહૂર્ત આવી તારે.
હું કાકા, તમે ઉંમરમાં મોટા છો એટલે ને આટલી તમારી પત્તર ફાડીને મેળ દીધી હોય.
એટલે ઉંમરમાં મોટા, ઉંમરમાં મોટા એટલે શું? ઉંમરમાં મોટા એટલે હેરાન કેમ કરે છે મને? ધંધો કેમ કરવા જતો હોમે કેમ ધજો તું?
તે હું જો હેરાન કરું છું તમને? પણ મારા આવવાનું થાય ને દર ફેર તમારે નીકળવાનું થાય છે, હું શું કરું?
આયા કૂદતા કૂદતા લ્યો.
17 દોનનો નીકળ્યો,
પણ મારા મોરે કેમ ન નીકળે? કોઈ લસ્યા લેલું તને કોઈ માગે છે તું?
પણ આ રોગ કોઈની જાગીર નહીં. હું તો આ બેસી જવું આમ કઈ લ્યો વાત કરો તે.
અલ્યા વાના બૈડા ખોખરા કરી નાખો, એક ધોકા હમણાં બહાર કરી નાખો હમણાં.
કાકા, ઝપી જાજો કઉ છું.
તાર જેમ ઘડી ઘડી જેમ હમણાં ધકે છે તું?
પણ મને ચો ખબર હોય કે તમારે રિક્ષા લઈને આવવાને હું તો ઘરમાં હંતાયું અને હવે 17 દોનનું નીકળવું હોય.
એટલે આ પણ તે દાડે મેં મુહૂર્ત કરીને નીકળ્યો, ખીસ ખીસ કર્યું અને તે દાડે લાકડો લઈને હમો થયો. આ તો તું કૂદતો કૂદતો આવે છે.
હવે તમારી રિક્ષાની વાટ જોઈને બેસી જવું છે.
એમને તું મન ભાળીને રાજી જેમ થયો, કૂદતો કૂદતો જેમ આવ્યો.
પણ હું તો મોબાઈલમાં ગીત વાપરતો વાપરતો આવતો હતો.
પૂંછડું મોબાઈલમાં વપડતો વપડતો આવ્યો તો ચેક ને ધંધાની પથારી ફેરવી નાખાય છે.
તાણ કાકા, તમે આ ખોટું કરો.
હેલાર હોમો ના તકતો ને કે હેલાર તો તને રોમ ગોવાળીઓ કરીને મોય નાસીને છે નદીમાં નાસી આવ્યો.
કાલ તમારી રિક્ષાની વાટ જોઈને બેસી રહ્યું, કાલ ફેરથી હોમો તકું શું કરી લો જોઉં છું ને.
એટલે શું નકર હમણાં એક કે ધોકા હમણાં બહારો બહારો કરી નાખું હમણાં.
કાલ નીકળો ખબર પડે.
તાકો ધર કાલ તો તને રોમ ગોવાળિયો કરીને નાખ્યા પેલી નદીમાં મને જોવાનું.
કાલ નીકળો તમે કાલ. સારું.
ખાને કેવા પડ્યા હવે ઘણી ઘડી ઘણી ઘડી મારા ઓળશો ધંધો જ કરવા દેતો ને. આને કેવો પડ્યો મલકમાંથી આવે, મલકમાં ચોય નતો, ચોય નતો ના આવ્યો. આજ મારે ધંધો કરવો નહીં. એવો રક્ષક એવો ગીત ગાતો ગાતો હેડે તો ને આખું મૂડ મારું મારી નાખ્યું. આજ મારે ધંધો કરવો નહીં, હવે ઘર ભેળું જ થઈ જવું છે. અને કાલ ધકે ને તો કાલે એની તેનો દોયડો હું કરું, હવે એને ખબર પડે. અરે ઓળશો ધંધો થાય જ નહીં ના, કશું ના થાય, કશું કોઈ પેસેન્જર જ ના મળે. મારે હવે હેરાન થવું નહીં, ભેળું જ થઈ જવું હવે. તો મૂડ મારી નાખ્યું હોય ને.
એ મફુ કાકો નીકળી જ નહીં ગયા રિક્ષા લઈને? એક યન ટાઈમ હજી હવા થાય છે. એ ભાઈ ઓય વાત કહો, વાત કહો. આ પેલા મફુ કાકો રિક્ષાવાળા રહી ખબર હતા ને, એને રિક્ષા ઘેર પડી હતી.
હા, મેં તો કોઈ જોયું નહીં. ચમ શું કોમ હતું?
એટલે એ સેકન્ડના ભેડા સેકન્ડ લીધા વગર કોઈને નેકળતા નહીં ને, એ સેકન્ડ આલવા હતા
એટલે ચમ તારે શકન ચમ હાલવા એવા?
એટલે એરા બે દોના મને મારી ગયા. હું હોમો થકો ને એટલે એરા મારી મને પનોતી સમજી એરા.
એક વાત કહું સાચી, શકલ ઉપરથી મન તું પનોતી જ લાગી.
શું અને નેકળતી વચ્ચે નેકળતી તું એ વળી ચોથી આવી છે.
સાચું હતું કીધું, એમાં ખોટું લાગે. પનોતી જ છે કે અમે શકલ ઉપરથી તો.
લે જાકી હોય. હા રિક્ષા વળી વળી
મારો વર્ષો કાલ કહેતો તો એવું જ કર્યું. આ તો રસ્તામાં વાટ જોઈને ઊભો થાય રહ્યો. ભમરાળો પનોતી ખાવો હોમ જ ધકવાનો છે. તો એનો દોયડો કરી નાખો. એ ભરે
આ શું છે તમારે? લ્યો આ આયો.
ચમ આ જોણે જોઈને ચમ હોમ ધચ્યો તું?
આ ધક્કું તું કાલ તમે એમ કીધું આ ધક્કું તું હાથે કરીને હું ધક્કું તમને.
એટલે ભમરાળા આખો દાડો તું મને હેરાન કરે છે.
કાકા તમને
તને આજ રોમ ગોવાળિયો કહી અને તું હોરાય રોજ હને કેવા પડ્યા છે.
કાકા સોળી મેલો તમને ખબર નહીં. કાક લ્યો
ઉભા
હાથ શું બોતો હમણાં મારી ખબર પડે હમણાં તમને હમણાં.
અરે તું જો, તું જો હમણાં હાથ મારું.
અરે હાથ શું બોતો છો આમ?
મારો ઓળશો મને આર્યો હશે એટલે ઘણા ધંધો નહીં કરવા દે.
કાકા છોડી મેલો કઉ છું માતા જો છૂટી ગયો ને નહીં છોડું તમને ખબર નહીં પાછો. ઓવે
પગ રાખ.
ખાલી હાથ છોડો ખબર પડે હમણાં ખાલી હમણાં.
મને ઓળશ્યો કેટલા દાડા મારા હોર રાશી રાશીને હેડવું.
બોધી શું લડવા હમણાં ખાલી હાથ ખુલ્લા કરો ખબર પડે હમણાં. જો હમણાં કાકા ખાલી હાથ છોડવામાં કેટલા શેરમ મન થાય છે ખબર પડે તમને હમણાં.
ટુકડું થઈ પડ્યા. આ તો હરા તને કેટલા ઉતારું, ઠેઠ ઠેઠ સમના રણમાં જઈને ઉતારી આવું. સમ સમ થાય છે ને વારું. તારો વારું. આ બેહરીમ વળી કૂદતા કૂદતા આયા. કાલે એમ જ હતા કે બેહરીમ આયા. નહીં મને ગમે એટલા ભોગા કરો આજ પડ્યા પડ્યા તમારે તો ઠેઠ સમમાં જઈને ઉતારી આવું. જેસલમેર સમના રણમાં ઉતારી આવું. હરાખો તું હજી એટલી ગળા તો મને હેચીને ધંધો નહીં કરવા દી. ભાઈ
આ હોય પેલા ખેતરના ખૂણા સુધી આવું હે.
મને ટાઈમ નહીં યાર.
લઈ દો કે યાર, મારે મોડું થાય. આ બા ખેતરમાં ચો હેડ્યા વગડામાં.
હાર તો બે ગયો હેડો તાર.
ભાડું ભાડું આલ દે તમે તાર.
ચેડી ચેડી બેડી ના તાકતા હો.
કેડે તો શું કરવા તાકું અમે.
ઓ પાછા મારે તાજી બેહી રહી ગયું. કેટલા જાવ ભાઈ?
આ પેલા ખેતરના ખૂણા સુધી જ આવું હોય.
હા, મારે મોડું થાય યાર, જલ્દી દવા દઉં હો.
મોડું તો ભલા, પણ આ ઉંકારા છે મારા કરો યાર, તમારા પેટમાં દુખતું હોય એવી રીત.
શરદી થઈ ગઈ લ્યા ભાઈ મને.
એમાં ઉંકારા જો કરવાના આવે.
એટલે યાર હું શરદી થઈ છે, ટકા ખરો.
અલ્યા તારી, ઊભી રાખો, ઊભી રાખો.
શું છે? શું છે લે?
અલ્યા તમે આ તો અમારા ઘરનો મોણા છો, બોધીને હેડ્યા તમે.
અલ્યા ઘરનો ઘરનો એને તો રણમાં નાખ્યા બસ. શું કે છોડતો નહીં લ્યા?
રણમો છો આ અમરીત ના બોધાય.
અલ્યા એ છોડીને
આ તમે ચો બોધીને લઈ દો હોન.
અલ્યા એને પેલા સમના રણમાં ઉતારી આપો છે મારે.
તમને રણમાં શું બગાડ્યું તમારું એને?
એ મને મારી મને ધંધો કરવા દેતો નહીં, રોજ પથારી પથારી.
ધંધો એવું ના હોય, ધંધો તમારે.
અલ્યા બે હરાઈમાં હાથે કરીને મને આજ હોમાં ધજો. છોડી જ કહું છું, તું એ બેઠો ને મનો.
આ લઈ ગયા તો ને.
અલ્યા છોડીને કે તું એ નકર હમણાં તને એમ છે હમણાં ભેળો બધી કાઢ્યો. હમણાં ચોથી આવ્યો છે ઓલ્યા તને ચો બેહાર્યો છે મને?
આગા તો તમે ઉપર જે બોધે અમારા ઘરનો ભાઈ છે.
સોરે તારો ભાઈ તને હમણાં મિલ્યા હમણાં.
તાણે આ તો હારું હારું કર્યું હું બેઠો, નકા હમણાં તમે ચો નાશ્યા હોત જઈને.
મારા તો એને શેઠો પેલા શેઠ રણમાં જઈને મિલ્યા બો સાહેબ. ઘડી ઘડી ફોન બંધ કોણ કરે છે? ફોન રાખ, ફોન લે.
હેલો હેલો, હા મહેન્દર, આપણે ફટાફટ આવજો હોય કણ ચોકણ હે.
હા બોલે. ચોકણ
લે હાથ મેલ કહું છું.
આ રોડ પર આપણે ખેતરના.
એ હાર હેડે હાલત આવું આર્યો.
હા જલ્દી આય.
લે હાથ મેલ કહું છું. ભાઈ ઉતર, ભાઈ ઉતર,
પેલો ભાઈ આવે છે હમણાં, તમે શું આવો હમણાં?
ભાઈ ઉતર કહું છું. લ્યા મારા વર્ષે વનિત પેલાને ફોન કર્યો, હવે પથારી મારી ફરી પડશે. ના હી જ અહીંથી સો બેહી રહ્યા મન ખબર પડે ગઈ. પટ્ટી મારવી પડશે, નકર મારે 4-5 જણા આવશે તો મારી પથારી ફેરવી નાખશે. તો એની રિક્ષા મેરી. અરે બોલ બોલ. ઓય
આ નાખવા
ના, શું છે?
આ વાને ઉપાડી નાખવા દાતા હતા વાને.
હા.
ઓવે.
મને મને મને
કોણ છે? કોણ છે આર્યું? હા.
આ કાકો. અરે પકડ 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 પકડ.
લે ઓય. ઓય.
લે
નાહી ગયા રિક્ષા લેવા.
વાડીમાં.
લ્યા નાહી ગયો કાકો તાર તું ચો યાર હાથમાં આવી ગયો આવી રીત.
અરે મને તું જોયું તો વાઘુ ખબર નહીં, આ તો હોમે ધકુન કઈ પનોતી પનોતી, અને તું દે તું જોયું તો દે મારવા મંડી પડી ઘડીક થઈને.
હમણાં માં તો હું હતો સારું કરીને હમણાં ચોય નાખ્યા આવત હમણાં તને હમણાં
અલે ફોડી નાખું હમણે. આ હમણાં જો હમણાં ખબર હતી કાકા હમણાં.
તો આવી ગયો ને મારા રિક્ષા ચાલુ કરીને ઉપડ્યો ઘાય ઘા.
તાણે તાણે આ મીના બંધ કરી નાખી બોટલે.
તો રિક્ષા લેવા આવશે ને હમણાં.
ટાઈમે આ સારું કર્યું.
તાણે
રિક્ષા લેવા આવશી તો જ આવી રે.
રિક્ષા લઈ રહો આપણે હડો ઘેર લઈ રહો.
તો રિક્ષા લઈ લો. તાણે
રિક્ષા વાઘો તો ના આવે ને તું આચી લે.
તને આવડે રિક્ષા?
મને થોડી થોડી આવડે.
લઈ લે ઘેર લઈ લે તો ઘેર એ તો આવશે, ઘેર આવશે. કોઈનો તો છે તો બહારનો નહીં હોય લગભગ.
આ તો પેલા હોય રે હિર્યા હી.
એવું હે?
લે મફુ કાકો છે પેલું મકા રીંગ એ રે
હા.
પેલા રોડ ઉપર નહીં રહેતા મફુ કાકો હિર્યા હી.
તાણી
હું ઓળખું હું પણ યાર મને ફામા થઈ ગયા શું કરવાનું?
બે જા મહેન્દ્ર
આવશે કે તારે તાણે.
તાણી રિક્ષા લેવા આવશી ને.
હા, અલા એ.
આવડતું નહીં હો.